વિદ્યાર્થીઓના ભવિષ્યની અમને ચિંતા છે એટલે તમામ સગવડ રાખી છે શાળા સંચાલક મંડળ જ્યાં સુધી તમામ શાળાઓની સીલ નહીં ખુલે ત્યાં સુધી અન્ય શાળાઓ પણ બંધ રાખી વિરોધ કરશે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલ ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે દિવ્યેશભાઈ ચાવડા આજરોજ અહીંયા સુરતના પુણા ગામ ખાતે પૂણા ગામની સ્કૂલોને સુરત મહાનગરપાલિકા દ્વારા કોઈપણ પ્રકારની લેખિત નોટિસ આપ્યા વગર કે લેખિત હુકમ વગર જે સીલ કરવામાં આવી છે સંપૂર્ણપણે ગેરકાયદેસર છે અમારી તમામ શાળાઓ મહાનગરપાલિકાના કાયદાથી કાયદેસર છે ફાયર સેફ્ટી એનઓસી ધરાવે છે તમામ શાળાઓ તેમ છતાં આજ આ જાડી ચામડીના અધિકારીઓ હાઈકોર્ટમાં સારું દેખાડવા માટે થઈ અને માત્રને માત્ર પોતે કામગીરી કરતા હોય એ દેખાડવા માટે થઈ અને શાળાઓને જ્યારે સીલો કરવામાં આવી છે પૂણા ગામની ત્યારે આ પુણા ગામના શાળા સંચાલક મંડળે આજે નિર્ણય કર્યો છે કે જ્યાં સુધી તમામ શાળાઓના સિલેક્ટ સાથે મહાનગરપાલિકા નહીં ખોલે ત્યાં સુધી અનિશ્ચિત મુદત માટે તમામ શાળાઓ બંધ રહેશે અને આવનારી નવ તારીખથી જે સત્ર ચાલુ થવાનું છે એ સત્રમાં બાળકોની ભણાવવાની જવાબદારી સંપૂર્ણ જવાબદારી સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અને કલેક્ટરશ્રીની રહેશે સીલ મારવા સીલ મારવા વિશે એમણે ઈઓઆર તમારી મંજૂર ના હોવાનું કારણ દર્શાવ્યું છે પણ હાલ ગુજરાત સરકાર જ્યારે ઇમ્પેક્ટનો કાયદો લઈને આવી છે અને અમારી ઇમ્પેક્ટની અરજીઓ પેન્ડિંગ હોય સીઓઆર ગેરકાયદેસર ગણી શકાય નહીં માત્ર ને માત્ર અધિકારીઓ પોતાની કામગીરી દેખાડવા માટે થઈ અને આવા મૌખિક કોઈ પણ પ્રકારની લેખિત સૂચના વગર આવા નાટકો કરી રહી છે મિતેશ દુદાની પ્રેરણા વિદ્યાલય કામગીરી હાથ ધરવામાં આવે છે કઈ રીતે વિરોધ ને માટે વિરોધ મુખ્ય કારણ તંત્ર અચાનક જાગૃત થયું છે રાજકોટ જે ઘટના બની ત્યારબાદ પરંતુ કોઈપણ પ્રકારની આદેશ કે સૂચના વગર રાત્રે સાત વાગે આઠ વાગે સાડા આઠ વાગ્યા સુધીમાં સીલ મારી દેવા એ યોગ્ય બાબત નથી કોઈપણ પ્રકારનો સંજોગ અમને આપ્યા નથી કોઈપણ પ્રકારનો સંકેત આપ્યો નથી અને પુણા ગામની તમામ સંચાલક મિત્રો અહીંયા ઉપસ્થિત છે અને એક સાથે બધી સ્કૂલોમાં સીલ મારી દેવા એ યોગ્ય બાબત ગણાતી નથી જેમાં બાળકોનું ભવિષ્ય અટવાય છે દર દસ અને બારનું રિઝલ્ટ હમણાં ડિક્લેર થયું છે કોલેજના ફોર્મ ભરવાની કાર્યવાહી ચાલું છે સાથે સાથે સરકારે પણ નમો લક્ષ્મી યોજનાના માત્ર બે દિવસ અમને ફાળવ્યા છે તો બે દિવસની અંદર આ કાર્યવાહી છે અમે કરી શકીએ નહીં હાલ અત્યારે સ્કૂલોમાં સીલ મારવું એ કાર્યવાહી પણ યોગ્ય ગણાતી નથી તો એના માટે અમે અહીંયા ઉપસ્થિત થયા છીએ હા રઘુ સાવલિયા રામદેવ વિદ્યાલયમાંથી છું અને હાલમાં જે નોટિસની કારીગરી જેને કારણે વિદ્યાર્થીઓ અટકાશે વાલીઓ અટવાશે કારણ કે દસમાનું રિઝલ્ટ આવી ગયું બારમાનું રિઝલ્ટ આવી ગયું તો વિદ્યાર્થીઓ માહિતી લેવા આવતા હોય અને લક્ષ્મી યોજનાના અંતર્ગત જે ફોર્મ ભરવાનું ચાલી રહ્યું છે અને બે દિવસનો જેમાં ટાઈમ આપ્યો છે આ બધી કારીગરી અટકાશે તો વહેલી તકે આ બધા સાથ આપી અને યોગ્ય કાર્ય કરશો મારું નામ મનુભાઈ પરસોત્તમભાઈ ચાવડા છે સ્વામી વિવેકાનંદ એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટ સંચાલિત નાલંદા વિદ્યાલયના પ્રેસિડેન્ટ તરીકેની જવાબદારી છે મારી ગઈકાલે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ કોઈપણ જાતની નોટિસ વગર કોઈપણ જાતની જાણ કર્યા વગર અમારી આ ચાલુ સ્કૂલ પ્રવેશની કાર્યવાહી ચાલુ એડમિશનની કાર્યવાહી ચાલુ બસોનો સ્ટાફ એ ચાલુ સ્કૂલમાં આજે સવારે સીલ મારવા આવ્યા અને સીલ મારી દીધું સ્ટાફ અંદરનો સ્ટાફ અંદર અને બહારનો સ્ટાફ કોઈ કોઈપણ જાતની જાણ કર્યા વગર આ સુરત ઝોનના અધિકારીઓ પોલીસ બંદોબસ્ત સાથે પોલીસ સિક્યુરિટી સાથે આવીને બહાર લોક મારી દીધું અંદરનો સ્ટાફ અંદર જ રહી ગયો બહારનો સ્ટાફ બહાર તમામ કાર્યવાહીને દાદાગીરીથી માફિયાગીરીથી આ અધિકારીઓએ આ સંસ્થાને સીલ મારવાની કાર્યવાહી કરી છે અમે એમને રિક્વેસ્ટ કરી કે ભાઈ તમારી પાસે સીલ મારવા માટેનો કોઈપણ પ્રકારનો ઓર્ડર હોય કોઈપણ પ્રકારનો હુકમ હોય કોઈપણ પ્રકારની નોટિસ હોય અને નોટિસ વગર તમે શૈક્ષણિક સંસ્થાને ચાલુ શૈક્ષણિક સંસ્થાને ત્રીસ ત્રીસ વર્ષથી ચાલતી સંસ્થાને તમે આજે આજે કઈ રીતે તમે સીલ મારી શકો નોટિસ વગર તો આવી જે કાર્યવાહી કરવામાં આવી છે તે તદ્દન ગેરકાયદેસર કાર્યવાહી છે અને એમને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં સેલેન્જ કરવામાં આવશે તમામ અધિકારીઓ ઉપર ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે અને આ મ્યુનિસિપલ કમિશનર અને કલેક્ટર શ્રીને પણ જાણ કરીને એમની પર પણ લીગલી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે આવી માફિયાગીરી દાદાગીરી અધિકારીઓ અને સરકારી બાબુઓ કઈ રીતે કરી શકે એક શૈક્ષણિક સંસ્થા છે બાળકોને જ્યાં શિક્ષણ મળતું હોય ત્યાં પ્રવેશની કાર્યવાહી ચાલતું હોય તમામ પ્રકારની ચાલુ કાર્યવાહી આવીને સીલ મારી દે અંદરનો સ્ટાફ અંદર બારનો સ્ટાફ બહાર આવી આ ગેરકાયદેસર પ્રવૃત્તિ છે અને આ માફિયાગીરી છે આવી માફિયાગીરી અધિકારીઓને ચલાવી લેવામાં આવશે નહીં એના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે સખ્તમાં સખ્ત આવી કાર્યવાહીને વખોડવામાં આવે છે જે પણ કોઈ પણ આવી સ્કૂલોને કે આવા ક્લાસોને જ્યારે આવી રીતે કાર્યવાહી કરવામાં આવી હોય એની અમે આજે કલેક્ટરશ્રીને અને કલેક્ટર કમિશનરશ્રીને આવેદનપત્ર આપવામાં આવશે આ શાળા સંચાલક મંડળ સુરત શહેર અને સમગ્ર ગુજરાતનું શાળા સંચાલક મંડળ આ કાર્યવાહીને વખોડી કાઢે છે એનો સીધો છે તો શું કારણ બતાવ્યું છે એને એનું એનું કારણ એવું એમણે બતાવ્યું કે તમારી બીયુ પરમિશન નથી બીયુ પરમિશનની કાર્યવાહી અમારી પેન્ડિંગ ફાઇલ પડેલી છે અને પેન્ડિંગ ફાઇલ છે એનું જજમેન્ટ અધિકારીએ લેવાનું નથી અને એનું જજમેન્ટ તો આવ્યા પછી એને બી એ ગેરકાયદેસર કહી શકે ગેરકાયદેસર કોઈ સંસ્થા નથી તમામ પ્રકારની ફેસિલિટી છે તમામ પ્રકારની સુવિધાઓ ઊભી કરવામાં આવેલી છે કોઈ પણ ફોલ્ટ વગર છતાં પણ એમને આ સીલ મારી દીધું છે